હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ ધોરણ આઠ વિષય ગણિત, જેમાં પ્રકરણ એક સંમેય સંખ્યાઓ. આપણે આગળના વિડીયોમાં ઉદાહરણ એક, ઉદાહરણ બે અને ઉદાહરણ ત્રણ ભણી ચૂક્યા. હવે આજે આપણે આ વિડીયોમાં swadhyay એક પોઈન્ટ એક ભણવાના છીએ. તો જોઈશું આપણે swadhyay એક પોઈન્ટ એક. એ પહેલા જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ મારી આ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. જોઈશું હવે આપણે swadhyay એક પોઈન્ટ એક, એમાં દાખલા નંબર એક. નીચે આપેલ ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયેલ છે તે જણાવો. અહીંયા આગળ આપણને કેટલાક ગુણાકાર આપેલા છે. આ ગુણાકારમાં કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે એ આપણે લખવાનું છે. તો જોઈએ આપણે પહેલું, માઇનસ ચાર પંચમાંશ ગુણ્યા એક બરાબર એક ગુણ્યા માઇનસ ચાર પંચમાંશ બરાબર માઇનસ ચાર પંચમાંશ જવાબ આવે. એટલે કે માઇનસ ચાર પંચમાંશને જો એક સાથે ગુણવામાં આવે અથવા તો એકને માઇનસ ચાર પંચમાંશ સાથે ગુણવામાં આવે તો જવાબ કેટલો આવે? માઇનસ ચાર પંચમાંશ. તો આનો અર્થ કેવો થયો કે ગુણાકાર માટે તટસ્થ ઘટક એક છે. કોઈ પણ સંખ્યાનો જો એક સાથે ગુણાકાર કરવામાં આવે તો જવાબ કેટલો આવે? એ સંખ્યા પોતે ને પોતે. એનો મતલબ એમ થયો કે ગુણાકાર માટે ગુણાકાર માટે તટસ્થ ઘટક તટસ્થ ઘટક એક છે. એક ગુણ્યા એક કરો, કોઈ સંખ્યા આપી હોય એને એક વડે ગુણો અથવા તો એકને કોઈ સંખ્યા વડે ગુણો તો જવાબ કેટલો આવશે? એ સંખ્યા પોતે. એટલે કે ગુણાકાર માટે તટસ્થ ઘટક શું છે? એક છે. આગળ બે નંબર, માઇનસ તેર ભાગ્યા સત્તર ગુણ્યા માઇનસ બે ભાગ્યા સાત બરાબર માઇનસ બે ભાગ્યા સાત ગુણ્યા માઇનસ તેર ભાગ્યા સત્તર. અહીં આગળ શું કરેલું છે? માઇનસ તેર ભાગ્યા સત્તર અને માઇનસ બે ભાગ્યા સાત નો ગુણાકાર કર્યો અને આ બાજુ માઇનસ બે ભાગ્યા સાત અને માઇનસ તેર ભાગ્યા સત્તર નો ગુણાકાર કર્યો, એટલે કે ક્રમ બદલ્યા છે. તો ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ, ગુણાકાર માટે ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ. જો આપણે ગુણાકારમાં ક્રમ બદલીએ તો જવાબમાં ફરક પડે નહીં. પાંચ ગુણ્યા ત્રણ કરો તો પણ પંદર થાય, ત્રણ ગુણ્યા પાંચ કરો તો પણ પંદર થાય. એટલા માટે ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ દર્શાવ્યો છે. આગળ જોઈશું આપણે ત્રણ નંબર, માઇનસ ઓગણીસ ભાગ્યા ઓગણત્રીસ ગુણ્યા ઓગણત્રીસ ભાગ્યા માઇનસ ઓગણીસ બરાબર જવાબ કેટલો આવે છે? એક. અહીંયા આગળ શું થશે?
આપણને આવું આપેલું છે માઇનસ ઓગણીસ ભાગ્યા ઓગણત્રીસ અને ઓગણત્રીસ ભાગ્યા માઇનસ ઓગણીસ. તો આ બંને ઉડી જશે, ઉપર નીચે ગુણાકાર ભાગાકારમાં આ બંને પણ ઉડી જશે. તો બધું જ ઉડી ગયું તો જવાબ કેટલો આવે? એક. એનો મતલબ એમ થયો કે અહીંયા આગળ વ્યસ્ત ગુણાકાર માટે વ્યસ્તનો ગુણધર્મ, બરોબર? આ સંખ્યાનો વ્યસ્ત કેટલો આપેલો છે? એટલે કે માઇનસ ઓગણીસ ભાગ્યા ઓગણત્રીસ નો વ્યસ્ત કેટલો થાય? વ્યસ્ત એટલે શું કરવાનું? છેદને અંશમાં લઈ જવાના, અંશને છેદમાં લાવવાના. આનો વ્યસ્ત થશે ઓગણત્રીસ ભાગ્યા માઇનસ ઓગણીસ, બરોબર? અને કોઈ સંખ્યા આપી હોય એ અને એના વ્યસ્ત, આ બંનેનો ગુણાકાર કરીએ તો જવાબ આવે એક. કેટલો આવે? એક. અને અહીંયા આગળ વ્યસ્તનો ગુણધર્મ આપેલો છે. કયો આપેલો છે? વ્યસ્તનો ગુણધર્મ આપેલો છે. આપણે જોઈએ દાખલા નંબર એક. જોઈશું આપણે આગળ દાખલા નંબર બે, swadhyay એક પોઈન્ટ એક નો જોઈએ તો અહીંયા આગળ આપણને એક તૃતીયાંશ ગુણ્યા કૌંસમાં છ ગુણ્યા ચાર તૃતીયાંશ આપેલો છે અને અહીંયા આગળ કૌંસમાં એક તૃતીયાંશ ગુણ્યા છ કૌંસની બહાર ગુણાકાર ચાર તૃતીયાંશ રીતે ગણતરી કયા ગુણધર્મના ઉપયોગથી કરી શકાય તે જણાવો. અહીંયા આગળ આપણને ત્રણ સંખ્યાનો ગુણાકાર આપેલો છે, તો અહીંયા આગળ ગુણાકારનો કયો ગુણધર્મનો ઉપયોગ થયો છે એ આપણે જણાવવાનું છે. તો જોઈએ, સમજો કે કોઈ ત્રણ સંખ્યા હોય એ, બી અને સી, આવી કોઈ ત્રણ સંખ્યા હોય. હવે ત્રણ સંખ્યાનો જો આપણે ગુણાકાર કરવો હોય, ત્રણ સંખ્યાનો શું કરવો હોય? ગુણાકાર કરવો હોય તો શું કરીએ આપણે? પહેલા કોઈ પણ બે સંખ્યાનો ગુણાકાર કરીએ, બરાબર? પહેલી બે ગુણાકાર કરીએ, ત્રીજીને ક્યાં રાખીએ? બહાર. અથવા તો શું કરીએ આપણે? શું કરીએ? એને બહાર રાખીએ અને પાછળની બે સંખ્યાનો શું કરીએ? ગુણાકાર. શું કરીએ? ગુણાકાર. તો આ રીતે ત્રણ સંખ્યાનો ગુણાકાર થાય. તો અહીંયા આગળ કયા ગુણધર્મનો ઉપયોગ થયો? તો અહીંયા આગળ આપણે જૂથના ગુણધર્મનો ઉપયોગ કર્યો. કયા ગુણધર્મનો ઉપયોગ કર્યો? જૂથના ગુણધર્મનો ઉપયોગ કર્યો. તો જવાબ લખીશું આપણે કે એ ગુણ્યા કૌંસમાં બી ગુણ્યા સી બરાબર, અહીંયા આગળ કૌંસમાં એ અને બી નો ગુણાકાર કરશું, સી ને બહાર રાખશું. લખવાનું અહીં ગુણાકાર માટે, અહીં ગુણાકાર માટે જૂથના ગુણધર્મનો ઉપયોગ થયો છે. કયો ગુણધર્મ? જૂથના ગુણધર્મનો ઉપયોગ થયો છે. જોઈશું આપણે આગળ દાખલા નંબર ત્રણ.
બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા હોય. કોઈ બે સંમેય સંખ્યા હોય એનો ગુણાકાર કેટલો હોય? તો હંમેશા કેવો હોય? સંમેય સંખ્યા. કેવો હોય? સંમેય સંખ્યા. સમજીએ કે એક સંખ્યા છે ત્રણ દુત્યાંશ અને બીજી સંખ્યા છે પાંચ તૃતીયાંશ. હવે આ બંને સંમેય સંખ્યા છે, બંનેનો ગુણાકાર કરીએ તો શું થશે? અંશ અંશનો ગુણાકાર થશે અને છેદ છેદનો ગુણાકાર થશે. અહીંયા આગળ ત્રણ ત્રણ ઉપર નીચે ઉડી જશે, તો વધ્યું શું? પાંચ ભાગ્યા બે, પાંચ દુત્યાંશ. તો આ પણ કેવી સંખ્યા આવી? સંમેય સંખ્યા. સંમેય સંખ્યા કોને કહેવાય? કે જે સંખ્યા p upon q સ્વરૂપમાં હોય એવી સંખ્યાને સંમેય સંખ્યા કહેવાય. તો આને આપણે સંમેય સંખ્યા કહી શકીએ. Q not equal to zero હોય તો નીચે ઝીરો નથી, બરોબર? છેદ ઝીરો નથી, તો કેવી કહેવાય? સંમેય સંખ્યા. એટલે કે બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા સંમેય સંખ્યા જ આવે. આ રીતે આપણે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમને વિડીયો કેવો ગમ્યો એ વિશે કોમેન્ટ કરો.